નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં આવતીકાલે બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ અને વીવીપેટ રવાના કરવામાં આવશે. વડોદરામાં લોકસભાની ચૂંટણીને લઈ જિલ્લા ચૂંટણી અધિકારીની વિશેષ બેઠક મળી હતી. રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીમાં ઉપયોગમાં લેવાનાર ઈવીએમ મશીનનું રેન્ડમાઇઝેશન થયું હતું. આવતીકાલે સવારે રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવશે. સ્ટ્રોંગ રૂમમાંથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે લોકસભા અને વિધાનસભાના બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ અને વીવીપેટ રવાના થશે. પ્રક્રિયા દરમિયાન રાજકીય પક્ષના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે.
આજ રોજ આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી, એ બંનેના સંદર્ભે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન એટલે કે બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ અને વીવીપેટ એ ત્રણેયના નિર્ધારિત જે રેન્ડમાઇઝેશન કરી અને વિધાનસભા મત વિભાગો માટે, લોકસભાની ચૂંટણીમાં દસ વિધાનસભા મત વિભાગો માટે ફાળવવા માટે અને વાઘોડિયા વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એના માટે ઈવીએમ ફાળવવા માટે રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા જિલ્લાના જે માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષો રાષ્ટ્રીય કક્ષાના જે છે એના અધિકૃત પ્રતિનિધિઓની હાજરીમાં આ રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લામાં કાર્યરત એવા મદદનીશ ચૂંટણી અધિકારીઓ, રિટર્નિંગ ઓફિસર વાઘોડિયા પેટા ચૂંટણી માટેના, એમની ઉપસ્થિતિમાં કરવામાં આવેલું છે. અને રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા જે પણ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા એમની ઉપસ્થિતિમાં એમને બતાવીને પારદર્શક રીતે એમના સંતોષકારક રીતે એમના વિથ સંમતિ પૂર્ણ કરવામાં આવેલી છે.
સાહેબ, આવતીકાલે કેટલા વાગે ઈવીએમ સ્ટ્રોંગ રૂમથી નીકળશે અને પહોંચશે સ્ટ્રોંગ રૂમ પર?
આવતીકાલે સ્ટ્રોંગ રૂમ સવારે છ ત્રીસ કલાકે ખોલવા માટે આયોજન કરેલું છે અને એ પણ રાજકીય પક્ષોના માન્યતા પ્રાપ્ત રાજ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સ્ટ્રોંગ રૂમ ખોલવા માટે અમે પક્ષના જે પ્રતિનિધિઓ છે એને ઓલરેડી લેખિતમાં અને આજે મિટિંગમાં મૌખિક પણ વિનંતી કરેલી છે.
સાહેબ, કેટલા ઈવીએમ વપરાશે આની અંદર, ઇલેક્શનની અંદર?
ઈવીએમ જેટલા પોલિંગ સ્ટેશન છે એ પ્રમાણે અને અત્યારે જે આપવાના છે એમાં પચીસ ટકા અને પાંત્રીસ ટકા વીવીપેટ માટે અને બીયુ ને સીયુ છે પચીસ ટકા રિઝર્વ રાખવામાં આવશે અને એ સિવાયના જે છે એ સરપ્લસ તરીકે અમારા વેરહાઉસમાં, સેન્ટ્રલ વેરહાઉસમાં રાખવામાં આવશે અને જે વિથ રિઝર્વ જે છે એ દરેક વિધાનસભાના એઆરઓને આવતીકાલે ફાળવણી કરી દેવામાં આવશે.